મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચ જિલ્લાની દહેજ ઔદ્યોગિક વસાહતમાં અંદાજે 558 કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલા તળાવ અને 90 એમએલડી ડીપસી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી. અંદાજે 558 કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલ 180 એમએલડીનું તળાવ અને 90 એમએલડીના ડીપસી પમ્પિંગ સ્ટેશનની કામગીરી ઓક્ટોબર 2022માં શરૂ થઈ હતી, જે આગામી જૂન મહિના સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. ઔદ્યોગિક વસાહતમાંથી શુદ્ધિકરણ થઈને પાઇપલાઇન મારફત પાણી આ તળાવમાં આવશે. ત્યારબાદ અહીંથી પમ્પિંગ કરી અંદાજે 3.46 કિમીની પાઇપલાઇન મારફત દરિયામાં છોડવામાં આવશે. મુખ્યમંત્રીએ નર્મદા નદી ઉપર આકાર પામી રહેલી Bhadbhut Barrage યોજનાની પ્રગતિની જાત માહિતી મેળવવા પ્રોજેક્ટ સાઇટનું નિરીક્ષણ કર્યું હતું અને કામગીરીની સમીક્ષા હાથ ધરી હતી. Bhadbhut Barrage યોજના ભરૂચ પાસે બિન ઉપયોગી રીતે દરિયામાં વહી જતા લોકમાતા નર્મદાના મીઠા પાણીનો સંગ્રહ કરીને મીઠા પાણીનું સરોવર બનાવી ભરૂચ અંકલેશ્વર વિસ્તારની ખારી થતી જતી જમીનને બચાવવા માટે હાથ ધરાઈ રહી છે. ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારોમાં પૂરથી વારંવાર થતા ધોવાણ અને નુકસાનને અટકાવવા સાથે આ વિસ્તારમાં પીવાના અને ઔદ્યોગિક વપરાશ માટે મીઠા પાણીનો સંગ્રહ કરવા તેમજ સમુદ્રની ભરતીનું પાણી દરિયાના મુખથી 70 કિલોમીટર ઉપરવાસમાં શુક્લતીર્થ સુધી પ્રવેશતું અટકાવીને ખારાશની સમસ્યા દૂર કરવાનો ઉદ્દેશ્ય આ યોજનામાં રાખવામાં આવેલો છે. અત્યાર સુધીમાં આ પ્રોજેક્ટમાં 53% જેટલી ભૌતિક પ્રગતિ થયેલી છે. નર્મદા નદીનો પૂર પ્રવાહ સરળતાથી પસાર થાય તે માટે બેરેજનું બાંધકામ તબક્કાવાર હાથ ધરવાના આયોજન અંતર્ગત પ્રથમ તબક્કાની 99% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. બેરેજના બાકીના કામો માટે બે તબક્કામાં કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. પહેલા તબક્કાની કામગીરી જુલાઈ 2026માં તથા બીજા તબક્કાની કામગીરીમાં પૂર સંરક્ષણ પાળા સહિતની સંપૂર્ણ કામગીરી જૂન 2027માં પૂરી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. બેરેજની આ કામગીરી સંપૂર્ણ પૂરી થતાં જુલાઈ 2027થી જળાશયમાં મીઠા પાણીનો સંગ્રહ થઈ શકશે. તેના પરિણામે વાર્ષિક અંદાજે 900 કરોડની આવક ઉદ્યોગો અને પીવાના પાણીના દરોની વસૂલાતથી મળતી થશે. બાકીની કામગીરીમાં પ્રથમ તબક્કામાં કોફરડેમનું બાંધકામ, girder casting, cement concrete block casting અને હાઇડ્રો મિકેનિકલ એટલે કે ગેટ અને ગેટ ઉચકવાનું મિકેનિઝમ વગેરેની કામગીરી પ્રગતિમાં છે. ફિશપાસ અને ફિશરમેન નેવિગેશન ચેનલની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ છે. તેમજ એપ્રોચ રોડની કામગીરી મે 2025માં અને ઉપલબ્ધ જમીનમાં પૂર સંરક્ષણ પાળાની જે કામગીરી પ્રગતિ હેઠળ છે તે ડિસેમ્બર 2025માં પૂર્ણ કરવાના આયોજનની વિગતો પણ મુખ્યમંત્રીને સમીક્ષા દરમિયાન આપવામાં આવી હતી.